Tapi જિલ્લામાં ખેડૂતો અને પોલીસ વચ્ચે ઉગ્ર ઘર્ષણ થયું છે. ઉકાઈ ડેમના પંદરસો મેગાવોટ સોલાર પ્રોજેક્ટને લઈ એ ઉગ્ર વિરોધ જોવા મળી રહ્યો છે. સોનગઢમાં સાતકાશી નજીક પોલીસ અને લોકો વચ્ચે એ ઘર્ષણ સર્જાયું હતું. તેમાં ચારસો લોકોના ટોળાએ એ પોલીસ પર એ હુમલાની ગણતરીએ પથ્થરમારો શરૂ કરતા લોકોને સમજાવવા છતાં એ ન સમજતા પોલીસે બળ પ્રયોગ કર્યો છે. લોકોના ઉગ્ર વિરોધને લઈ અત્યારે હાલ પૂરતી એ જમીન માપણી છે તે મુલતવી રાખવામાં આવી છે.
જ્યારે અમે જંગલની જમીન માંગીએ છીએ ત્યારે સરકાર નથી આપતો. જીબી વાળાને તમને પેલી વેદાંતા વાળી જમીન આપી, ત્યાં જાઓ ને, અહીંયા હું કરવા આવો છો? જાન દેંગે, જમીન જાન દેંગે, જમીન નહીં, જાન દેંગે, જમીન નહીં, જાન દેંગે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે છું કૃણાલ. મહત્વપૂર્ણ સમાચાર એ વલસાડથી સામે આવી રહ્યા છે કે જ્યાં પાર Tapi રિવરલિંક પ્રોજેક્ટ બાદ હવે ફરીથી એક ઘમાસાણ સર્જાયું છે. Tapi જિલ્લામાં ખેડૂતો અને પોલીસ વચ્ચે ઉગ્ર ઘર્ષણ થયું છે. ઉકાઈ ડેમના પંદરસો મેગાવોટ સોલાર પ્રોજેક્ટને લઈ એ ઉગ્ર વિરોધ જોવા મળી રહ્યો છે. સોનગઢમાં સાતકાશી નજીક પોલીસ અને લોકો વચ્ચે એ ઘર્ષણ સર્જાયું હતું. તેમાં ચારસો લોકોના ટોળાએ એ પોલીસ પર એ હુમલાની ગણતરીએ પથ્થરમારો શરૂ કરતા લોકોને સમજાવવા છતાં એ ન સમજતા પોલીસે બળ પ્રયોગ કર્યો છે. ઉશ્કેરાયેલા ટોળાને પોલીસ પર જે પથ્થરમારો કર્યો હતો એ પથ્થરમારાને લઈ હવે બે પોલીસ કર્મી પણ આ ઘટનામાં એ ઘવાયા છે અને સાથે જ એ પોલીસે આ મામલો શાંત કરવા માટે હળવો બળ પ્રયોગ પણ કર્યો અને સાથે જ ટીયર ગેસ પણ છોડવામાં આવ્યા હતા. જમીન માપણીને લઈ આ ઉગ્ર વિરોધ એ ખેડૂતોમાં જોવા મળી રહ્યો હતો. તેને લઈ હવે લોકોના ઉગ્ર વિરોધને લઈ અત્યારે હાલ પૂરતી એ જમીન માપણી છે તે મુલતવી રાખવામાં આવી છે. આ જમીન માપણીની ટીમ એ જે ગામની અંદર સોલાર પ્રોજેક્ટ પ્લાન્ટને લઈ જમીન માપણી કરવા માટે પહોંચી હતી ત્યારે એ ખેડૂતો અને આ ટીમ વચ્ચે ઉગ્ર ઘર્ષણ થયું હતું. સાથે જ મોટી સંખ્યામાં એ પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચ્યો હતો. પોલીસે સમજાવટના પ્રયત્નો કર્યા છતાં એ લોકો ઉશ્કેરાયેલા હતા અને સમજાવટના પ્રયત્ન કરવા છતાં ન સમજતા એ પથ્થરમારો કરતા પોલીસ દ્વારા પણ હળવો બળ પ્રયોગ કરવામાં આવ્યો હતો. સાથે જ એ ટીયર ગેસ પણ છોડવામાં આવ્યા હતા. લોકો એ રસ્તા વચ્ચે બેસી જતા આ મામલો એ ખૂબ ગરમાયો હતો. જે જમીન માપણીની એ ટીમ ત્યાં પહોંચી હતી ત્યારે આ ઘર્ષણ સર્જાયું હતું અને હાલ પૂરતી આ ઘર્ષણ સર્જાતા એ જમીન માપણી છે તે મુલતવી રાખવામાં આવી છે અને ત્યાંથી જે દ્રશ્યો સામે આવ્યા હતા એ દ્રશ્યો પણ તમે જુઓ.
જ્યારે અમે જંગલની જમીન માંગીએ છીએ ત્યારે સરકાર નથી આપતો. જીબી વાળાને તમને પેલી વેદાંતા વાળી જમીન આપી, ત્યાં જાઓ ને, અહીંયા હું કરવા આવો છો? અને ફોરેસ્ટ વાળા તે બી સાંભળી લે, ઓગણીસો એસી પછી આ ફોરેસ્ટ એક્ટ લાગેલો છે. એના પહેલા અમારા મા બાપ પૂર્વજોએ આ જંગલ જમીન સાચવેલી છે, એટલે એ લોકોના બાપની નથી. એટલે કે જીબી વાળાને આપી દે, ફલાણા. જાન દેંગે, જમીન જાન દેંગે, જમીન નહીં, જાન દેંગે, જમીન નહીં, જાન દેંગે. પાછા જાઓ, પાછા જાઓ, પાછા. વિડીયો ઉતારતા રહેજો, બધાને આપણે કોર્ટમાં લઈ જઈશું.
ઠોકતા નહીં, નહીં નહીં, ઓય ઓય, ઠોક.
જે રીતના આ દ્રશ્યો જોઈ રહ્યા છો કે જ્યાં એ ઉકાઈ ડેમ પર પંદરસો મેગાવોલ્ટ સોલાર પ્લાન્ટ કરવાની તૈયારીમાં જે એ ટીમ છે એ વિસ્તારની અંદર એ જમીન માપણી માટે પહોંચી હતી અને જમીન માપણી માટે પહોંચેલી ટીમ ઉપર એ ખેડૂતોનો ઉગ્ર વિરોધ જોવા મળી રહ્યો હતો. ખેડૂતોના ઉગ્ર વિરોધને લઈ પોલીસના ધાડે ધાડા ઉતારવામાં આવ્યા હતા. પોલીસે સમજાવટ કરી તેમ છતાં લોકોએ ના સમજી અને પથ્થરમારો કર્યો હતો અને પથ્થરમારા બાદ પોલીસે આ મામલાને શાંત કરવા માટે હળવો બળ પ્રયોગ કરી અને ટીયર ગેસ છોડ્યા હતા. બે પોલીસ કર્મી આ ઘટનાની અંદર એ ઘવાયેલા છે અને સાથે જ જે પાર Tapi રિવરલિંક પ્રોજેક્ટ બાદ ફરીથી વલસાડની અંદર આ ખેડૂતો અને એ ટીમ વચ્ચે જમીન માપણીને લઈને આ મોટું ઘર્ષણ અત્યારે સર્જાયું છે. ત્યારે ટીમ દ્વારા એ મોટો અને મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે કે હાલ પૂરતી આ જમીન માપણી છે તેને મુલતવી રાખવામાં આવી છે અને હવે ફરીથી થોડા દિવસ બાદ એ બેઠકો કરવામાં આવશે, ખેડૂતો સાથે ખેડૂતોને સમજાવવામાં આવશે અને આ પ્રોજેક્ટને લઈ માહિતગાર કરીને બાદમાં એ આ પ્રોજેક્ટ છે સોલાર પ્લાન્ટનો તેને લઈ હવે ફરીથી જમીન માપણી કરવામાં આવશે કે કેમ તેને લઈ હવે હજુ સુધી કોઈ માહિતી આપવામાં નથી આવી. પણ અત્યારે જે આ વલસાડના સોનગઢ પાસેના ગામની અંદર સોલાર પ્લાન્ટને લઈ જમીન માપણી કરવા ગયેલી ટીમ ઉપર જે ઉગ્ર વિરોધ જોવા મળી રહ્યો હતો તેને લઈ હવે તમારું શું માનવું છે અમારી કોમેન્ટ બોક્સની અંદર જણાવજો અને આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.